નમસ્કાર. આજે આપણે એક એવી વસ્તુ વિશે વાત કરીશું જે આપણા બધાના જીવનનો એક મહત્વનો ભાગ છે. પણ સાચું કહું ને તો આપણે એના પર બહુ ધ્યાન નથી આપતા. હા, વાત છે કચરાની. તો ચાલો જરા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ કચરો છે શું અને એનું ખરેખર થાય છે શું. ક્યારે વિચાર્યું છે કે આપણે રોજ જે વસ્તુઓ ફેંકી દઈએ છીએ, જેમ કે પ્લાસ્ટિકની બોટલ કે પછી વધેલું ખાવાનું, એ બધું જાય છે ક્યાં? આ સવાલ ભલે નાનો લાગે, પણ એનો જવાબ આપણા પૃથ્વીના ભવિષ્ય સાથે જોડાયેલો છે. ચાલો, આજે આની પાછળની આખી વાત સમજીએ. તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ એ છે કે આ કચરો એટલે શું? શું દરેક નકામી વસ્તુને આપણે કચરો કહી શકીએ? ચાલો, એકદમ સરળ ભાષામાં આ ગૂંચવણને ઉકેલીએ.
જુઓ, કચરો એટલે એવી કોઈ પણ વસ્તુ જેનો ઉપયોગ પૂરો થઈ ગયો હોય અને હવે એ આપણા કામની ન હોય. જૂનું છાપું હોય કે તૂટેલી ખુરશી, એકવાર એનું કામ પૂરું થયું એટલે એ આપણા માટે કચરો બની જાય છે. એટલે કે કચરો આપણી રોજિંદી પ્રવૃત્તિઓમાંથી જ પેદા થાય છે. આ વાત સાવ સામાન્ય લાગે છે, પણ બહુ જ અગત્યની છે.
પણ શું બધો કચરો એક સરખો હોય છે? જરા વિચારો, કેળાની છાલ અને પ્લાસ્ટિકની થેલી, શું બંને એક જ વસ્તુ છે? ના, બિલકુલ નહીં. એક કચરો એવો છે જે સમય જતાં માટીમાં ભળી જાય છે, જાણે કે ગાયબ જ થઈ જાય. અને બીજો કચરો એવો છે જે સદીઓ સુધી પૃથ્વી પર બોજ બનીને પડ્યો રહે છે. આ ફરક સમજવો ખૂબ ખૂબ જ જરૂરી છે.
તો કચરાના આ બે મુખ્ય પ્રકાર છે. પહેલો છે જૈવ વિઘટનશીલ, એટલે કે એવો કચરો જે કુદરતી રીતે જમીનમાં ભળી જાય છે. અને બીજો છે જૈવ અવિઘટનશીલ, જેનું નામ જ કહે છે કે એ કુદરતી રીતે વિઘટન પામતો નથી. એક રીતે કહીએ તો એક પર્યાવરણનો મિત્ર છે અને બીજો એટલો સારો મિત્ર નથી.
હવે જરા જૈવ વિઘટનશીલ કચરાના ઉદાહરણો જોઈએ અને આ બધી વસ્તુઓ આપણા ઘરમાં જ જોવા મળશે. આપણા રસોડામાંથી નીકળતી શાકભાજી અને ફળોની છાલ, વધેલું ખાવાનું, જૂના કાગળ, બગીચાના પાંદડા, આ બધું જ. આ બધી વસ્તુઓ કુદરતનો જ એક ભાગ છે અને પાછી કુદરતમાં જ ભળી જાય છે અને જમીનને વધુ ફળદ્રુપ બનાવે છે.
અને હવે વાત કરીએ બીજા પ્રકારના કચરાની, જે એક મોટી ચિંતાનો વિષય છે. પ્લાસ્ટિક, કાચ, ધાતુના ટુકડા, પોલિથીનની કોથળીઓ. ખબર છે, એક પ્લાસ્ટિકની બોટલને જમીનમાં ભળતા લગભગ 450 વર્ષ લાગે છે. વિચારો, 450 વર્ષ! આ એવી વસ્તુઓ છે જે પેઢીઓ સુધી પર્યાવરણમાં એમને એમ જ પડી રહે છે. આ જ ખરી સમસ્યા છે.
તો આપણે કચરાના બે પ્રકાર જોયા, પણ કચરો આપણી આસપાસ અલગ અલગ સ્વરૂપમાં પણ હોય છે. એટલે કે એ ઘન, પ્રવાહી કે વાયુ, કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે છે. ચાલો, એના પર એક નજર કરીએ.
કચરો મુખ્યત્વે ત્રણ સ્વરૂપમાં હોય છે: ઘન, પ્રવાહી અને વાયુ. ઘન કચરો એટલે આપણા ઘરમાંથી નીકળતો સૂકો કચરો, પ્લાસ્ટિક, ધાતુઓ, જે જમીનને બગાડે છે.
પ્રવાહી કચરો એટલે ગટરનું પાણી કે ફેક્ટરીઓનું કેમિકલવાળું પાણી, જે આપણા નદી નાળાને પ્રદૂષિત કરે છે. અને વાયુ કચરો એટલે કે વાહનો અને ફેક્ટરીઓમાંથી નીકળતો ધુમાડો, જે આપણે શ્વાસમાં લઈએ છીએ, તે હવાને ઝેરી બનાવે છે. એટલે કે આ દરેક પ્રકારનો કચરો આપણા પર્યાવરણ અને આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. તો સવાલ એ થાય કે આ બધી સમસ્યાઓનું સમાધાન શું છે? આટલા બધા કચરાનું કરવું શું? સારી વાત એ છે કે એ ખૂબ જ સરળ અને અસરકારક ઉપાય છે, જેને આપણે 3Rના સિદ્ધાંત તરીકે ઓળખીએ છીએ. ચાલો સમજીએ કે આ 3R શું છે. પહેલો આર છે રિડ્યુસ, એટલે કે ઘટાડો. સિમ્પલ છે, કચરો જ ઓછો પેદા કરો. જેમ કે ખરીદી કરવા જાઓ ત્યારે ઘરેથી જ કાપડની થેલી લઈ જવી. બીજો આર છે રીયુઝ, એટલે કે પુનઃઉપયોગ. કોઈ વસ્તુને ફેંકી દેતા પહેલા વિચારો, શું એનો ફરીથી ઉપયોગ થઈ શકે? જેમ કે જામની કાચની બોટલનો મસાલા ભરવા માટે ઉપયોગ કરવો. અને ત્રીજો આર છે રિસાયકલ, એટલે કે પુનઃચક્રીયકરણ. જે વસ્તુનો ફરી ઉપયોગ ન થઈ શકે તેને રિસાયકલ માટે મોકલવી, જેમ કે જૂના છાપા, પ્લાસ્ટિકની બોટલો વગેરે, જેથી તેમાંથી કંઈક નવું બની શકે. આ 3 આર અપનાવીએ તો કચરાની સમસ્યા મોટા ભાગે હલ થઈ શકે છે.
હવે એક એવી જબરદસ્ત ટીપની વાત કરીએ જે સીધી આપણા રસોડા સાથે જોડાયેલી છે. આ એક એવી રીત છે જેનાથી આપણે કચરાને ખજાનામાં ફેરવી શકીએ છીએ. સાચું કહું છું, ખજાનામાં. જાણવું છે કેવી રીતે?
આ રહ્યું રહસ્ય. આપણા રસોડામાંથી નીકળતો ભીનો કચરો, એટલે કે શાકભાજી, ફળોની છાલ, એમાંથી ઉત્તમ ખાતર બનાવી શકાય છે, જેને કમ્પોસ્ટ કહેવાય છે. વિચારો, જે કચરાને આપણે ફેંકી દઈએ છીએ એ જ કચરો આપણા બગીચાના છોડ માટે સોના જેવું કામ કરી શકે છે. આનાથી કચરો પણ ઓછો થાય અને બગીચો પણ ખીલી ઉઠે. આ તો કચરાને સંપત્તિમાં બદલવાનો બેસ્ટ રસ્તો છે. અને સૌથી સારી વાત એ છે કે આ કોઈ પણ ઘરે કરી શકે છે.
તો આપણે કચરો શું છે ત્યાંથી શરૂ કરીને તેના પ્રકારો, તેના સ્વરૂપો અને તેને મેનેજ કરવા માટે 3Rના સિદ્ધાંત સુધીની વાત કરી. એક વાત તો પાકી છે કે જો આપણે કચરાને બરાબર સમજી લઈશું તો જ તેનું સાચું વ્યવસ્થાપન કરી શકીશું. સમજણ એ જ પહેલું પગથિયું છે.
છેલ્લે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. આપણે કચરાને કઈ નજરથી જોઈએ છીએ? શું એ ફક્ત એક સમસ્યા છે જેને ફેંકી દેવાની છે, કે પછી એ એક તક છે જેમાંથી કંઈક નવું, કંઈક ઉપયોગી બનાવી શકાય? આપણી જોવાની રીત જ બધું બદલી શકે છે. ચાલો કચરાને સમસ્યા નહીં, પણ એક સંસાધન તરીકે જોવાની શરૂઆત કરીએ અને આપણી પૃથ્વીને વધુ સારી જગ્યા બનાવીએ.